તો મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. જે ગઈકાલે આપણે કહ્યું હતું ને આજે સવારે પણ કહ્યું હતું કે સિસ્ટમ, ડીપ ડિપ્રેશન સિસ્ટમ જે છે તે કચ્છ ઉપર સ્થિર થઈ ગઈ છે, ખૂબ ધીમી ગતિથી આગળ વધી રહી છે અને ચોવીસ કલાક માટે કચ્છ ઉપર જ રહેશે. તો તે મુજબ જ થયું છે. સિસ્ટમ આજના દિવસ માટે કચ્છ ઉપર સ્થિર થઈ ગઈ છે. ખૂબ ખરાબ રીતે સિસ્ટમ ફસાઈ ગઈ છે, આગળ નથી વધી રહી અને તેને લઈને જે કચ્છના અખાત લાગુ વિસ્તારો તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને એ સિવાયના પણ ઉત્તર સૌરાષ્ટ્ર અને મધ્ય દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. સિસ્ટમ આ વિસ્તાર ઉપર ટ્રેપ થઈ ગઈ છે. ગઈકાલે પણ આ જ લોકેશન ઉપર હતી રાત્રે, અત્યારે પણ આ જ લોકેશન ઉપર છે અને હજુ પણ આવતી ચોવીસ કલાક માટે સિસ્ટમ કચ્છ ઉપર જ રહે તેવી સંભાવનાઓ વધી રહી છે. સિસ્ટમ આગળ નથી વધી રહી. જે અતિભારે વરસાદવાળા વિસ્તારો છે તેમના માટે આ એક ખરાબ સમાચાર કહેવાય. અને તે સિવાયના એક સમાચાર આવી રહ્યા છે કે સિસ્ટમ મજબૂત, આપણે કહ્યું હતું ગઈકાલે કે મજબૂત રહેશે અને વધુ મજબૂત થઈ રહી છે. ભારતીય હવામાન વિભાગ અને જે આંતરરાષ્ટ્રીય સંસ્થા જે વાવાઝોડા ઉપર નજર રાખે છે તેણે હવે સિસ્ટમ ઉપર નજર રાખવાનું શરૂ કરી દીધું છે. ભારતીય હવામાન વિભાગે સિસ્ટમ મજબૂત થવાની સાંજે એક અપડેટ આપી દીધી છે અને જે આંતરરાષ્ટ્રીય સંસ્થા છે J T W C, Joint Typhoon Warning Centre, તેની અપડેટ ઉપર આપણે નજર કરીએ. જેટીડબલ્યુસીની અપડેટ આપણે જોઈએ તો બે ત્રણ દિવસ સુધી સિસ્ટમ ફેવરેબલ કન્ડિશનમાં છે મજબૂત થવા માટે. સિસ્ટમનું જે પ્રેશર હોય છે તે નવસો ચોરાણું એમબી છે અત્યારે, તેમાં વધુ ઘટાડો થઈ શકે છે અને આ સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાય તેના માટેની જે શક્યતાઓ હોય છે તે મીડિયમ શક્યતા બતાવી રહ્યું છે. જેટીડબલ્યુસી લોમાંથી મીડિયમ કર્યું છે, એટલે કે થોડી વધુ શક્યતા આ સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાય તેના માટે બતાવી રહ્યું છે. સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને, પરંતુ અત્યારે સિસ્ટમ વાવાઝોડાની લગોલગ જેને કહી શકીએ આપણે તેટલી તીવ્રતા સુધી પહોંચી ગઈ છે. આજના દિવસનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો કચ્છ ઉપર એકદમથી સર્ક્યુલર મોશન વાદળોની જોવા મળી હતી આખો દિવસ અને એક જ જગ્યાએ સિસ્ટમ સ્થિર હોવાને લીધે વાદળો એક જ જગ્યાએ બની રહ્યા હતા ફરી ફરીને અને તેને લઈને એક જ જગ્યાએ ફરી ફરીને વરસાદના રાઉન્ડ આખો દિવસ આવ્યા છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, અખાત લાગુ કચ્છના વિસ્તારો, અમુક વિસ્તારો પૂર્વ કચ્છના તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર અને કેટલાક મધ્ય દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ સુધીના વિસ્તારોમાં ભારે ઝાપટાથી લઈ અને ભારે વરસાદ નોંધાયો છે.
આજના દિવસના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રે આઠ વાગ્યા સુધીમાં દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં વધુ આઠ ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. આજે ચોથો દિવસ છે ખંભાળિયામાં અને ચાર દિવસમાં ખંભાળિયામાં નવસો મિલીમીટર એટલે કે છત્રીસ ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં આઠ ઇંચ, ભાણવડમાં પણ આઠ ઇંચ, દ્વારકામાં સાડા સાત ઇંચ, લાલપુરમાં સાડા છ ઇંચ, કાલાવાડમાં સાડા પાંચ ઇંચ, જામજોધપુરમાં સાડા પાંચ ઇંચ અને રાજકોટના લોધિકા તેમજ ધોરાજીમાં ચાર ઇંચ આસપાસ વરસાદ નોંધાયો છે. એ સિવાય રાજકોટ, રાણાવાવ, કચ્છના લખપત, પોરબંદર, જામકંડોરણા, કુતિયાણામાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. ટૂંકમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહ્યો છે. આજે દિવસ દરમિયાન અત્યારે પણ ચાલુ છે. સિસ્ટમના ટ્રેક માટેના જે ફોરકાસ્ટ આજે થઈ રહ્યા છે તેના ઉપર નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે સિસ્ટમ પશ્ચિમ દિશામાં ખૂબ ધીમી ગતિથી આજે આગળ વધારી છે, પરંતુ બપોરથી લગભગ એક જ જગ્યાએ સિસ્ટમને હવામાન વિભાગ પણ સ્થિર થયેલી બતાવી રહ્યું છે. આ વિસ્તારમાં સિસ્ટમને સ્થિર થયેલી હવામાન વિભાગ બતાવી રહ્યું છે. ભુજથી ઉત્તરમાં પચાસ કિલોમીટર દૂર અત્યારે સિસ્ટમ સ્થિર છે અને તે સિવાયની જે એજન્સીઓ છે જીએફએસ અને ઈસીએમડબલ્યુએફ તેના પવનના ચાર્ટ આપણે જોઈએ અને જોઈએ કે સિસ્ટમ ક્યાં છે અને આવતી ચોવીસ કલાકમાં આ ડીપ ડિપ્રેશન સિસ્ટમ કઈ બાજુ જવાની આગાહીઓ આ મોડેલ ચાર્ટ કરી રહ્યા છે. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જીએફએસનો વિન્ડ ચાર્ટ, સરફેસ વિન્ડની ગસ્ટ કેટલી છે એટલે કે ઝટકાના પવનો કેટલી સ્પીડથી ફૂંકાઈ રહ્યા છે તે આ ચાર્ટ બતાવી રહ્યું છે. તે સિવાય સિસ્ટમનું લોકેશન પણ બતાવી રહ્યું છે. સિસ્ટમનું લોકેશન અત્યારે જીએફએસ દ્વારા અહીં બતાવાઈ રહ્યું છે કે જે આઈએમડી દ્વારા પણ બતાવાઈ રહ્યું છે, ત્યાં જ જીએફએસ અત્યારે રાત્રે સાડા અગિયારે સિસ્ટમ બતાવી રહી છે. અને જે પવનોની આપણે વાત કરીએ તો પવનની ગતિ ખૂબ વધારે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઝટકાના પવનો અત્યારે એંસી કિલોમીટરથી વધુ કેટલાક વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે. જે કાંઠા વિસ્તારો છે પશ્ચિમ સૌરાષ્ટ્રના તેમાં એંસીથી નેવું કિલોમીટર વચ્ચેના પવનની ગતિ જોવા મળે છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં સાઠથી પાસઠ કિલોમીટર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં સાઠથી પાસઠ કિલોમીટર અને પૂર્વ કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં પચાસથી પંચાવન કિલોમીટર જેટલી પવનની ગતિ જોવા મળી રહી છે. હવે આપણે ફોરકાસ્ટની વાત કરીએ. મધરાતનું બે વાગ્યાનું ફોરકાસ્ટ જીએફએસનું, સિસ્ટમ એ જ સ્થાન ઉપર છે મધરાતે બે વાગ્યે પણ. ત્યારબાદ સાડા પાંચ વાગ્યાનું ફોરકાસ્ટ જોઈએ તો સિસ્ટમ એ જ સ્થાન ઉપર છે સાડા પાંચ વાગ્યે પણ. આઠ વાગ્યાનું ફોરકાસ્ટ જોઈએ તો આઠ વાગ્યે પણ જીએફએસના ચાર્ટમાં સિસ્ટમ એ જ સ્થાન ઉપર છે અને સવારે પવનની ગતિમાં વધારો દેખાડાઈ રહ્યો છે. જીએફએસ દ્વારા પવનની ઝટકાના પવનોની ગતિ નેવું કિલોમીટરને પાર થઈ રહી છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં. પૂર્વ કચ્છમાં પવનની ગતિમાં વધારો થઈ રહ્યો છે. સિત્તેરથી એંસી કિલોમીટરની પવનની ગતિ સવારે આઠ વાગ્યે જીએફએસ બતાવી રહ્યું છે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ પવનની ગતિમાં વધારો થઈ રહ્યો છે. ટૂંકમાં સિસ્ટમ મજબૂત થાય તેવું જીએફએસ બતાવી રહ્યું છે આવતી બાર કલાકમાં. અને તે સિવાય સાડા અગિયાર વાગ્યે સિસ્ટમ વધુ મજબૂત થતી બતાવાઈ રહી છે. અને એક સાયક્લોન નાઇન્ટી વન એ જે સિસ્ટમ તરીકે પ્રોબેબલ સાયક્લોન જેને કહી શકાય કે સાયક્લોન વોચ ઉપર આ સિસ્ટમ છે, તો સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે પશ્ચિમ સૌરાષ્ટ્રના, તેમાં પવનની ગતિ સિત્તેરથી એંસી કિલોમીટર સુધી જઈ શકે અને સિસ્ટમ જે છે તે પશ્ચિમ કચ્છના કાંઠે આવી જાય આવતીકાલે સાંજે તેવું જીએફએસ બતાવી રહ્યું છે. અને રાત્રે આવતીકાલે રાત્રે સાડા અગિયાર વાગ્યે આ સિસ્ટમ એકદમથી કાંઠા ઉપર આવી જાય પશ્ચિમ કચ્છના અને વધુ મજબૂત થઈ જાય. પવનની જે ગતિ છે તે નેવું કિલોમીટરને પાર જઈ રહી છે અરબ સાગરમાં અને સિસ્ટમ એક મિનિમલ સાયક્લોન જેને કહી શકીએ, અઘોષિત સાયક્લોન તેવી સ્થિતિ સુધી પહોંચી શકે છે. નેવું કિલોમીટરથી વધુની ઝડપના ઝટકાના પવનો આવતીકાલે રાત સુધીમાં આવી શકે છે પશ્ચિમ કચ્છના કાંઠે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે. હવે આગળ આપણે વાત કરીએ ઈસીએમડબલ્યુએફ મોડેલ શું ઇન્ડિકેટ કરી રહ્યું છે તેની. ઈસીએમડબલ્યુએફ મોડેલ માટે આપણે સીધા આવતીકાલ રાતના ચાર્ટ જ અત્યારે જોઈ રહ્યા છીએ. આવતીકાલે રાત્રે સાડા અગિયાર વાગ્યે ઈસીએમડબલ્યુએફ મોડેલ સિસ્ટમને હજુ પણ કચ્છમાં જ બતાવી રહ્યું છે, એટલે કે કચ્છની બહાર સિસ્ટમ ન જાય તેવું ઈસીએમડબલ્યુએફ મોડેલ બતાવી રહ્યું છે. સિસ્ટમ આવતી ચોવીસ કલાક સુધી કચ્છમાં જ રહેવાની છે, થોડી ઘણી આમ તેમ જાય, ફરતી ફરતી કચ્છમાં જ રહે તેવું બંને મોડેલ લગભગ ઇન્ડિકેટ કરી રહ્યા છે. અને ચોવીસ કલાક બાદ આ સિસ્ટમ આગળ વધી અને અરબ સાગર તરફ પ્રયાણ શરૂ કરી શકે. તો હવે આ રીતે સિસ્ટમ સતત કચ્છની ધરતી ઉપર જ જો રહે તો શું પરિસ્થિતિ થાય તેની વાત આપણે કરીએ તો જો સિસ્ટમ આ રીતે જ રહેશે કચ્છ ઉપર તો આવતીકાલે પણ આ વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહેશે. ખૂબ કપરી પરિસ્થિતિ કહી શકાય. છેલ્લા ત્રણ દિવસથી લાગ લગાટ આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તે સિવાય પશ્ચિમ કચ્છ, પૂર્વ કચ્છના અમુક વિસ્તારોમાં પણ અને જે પવનની ગતિ વધશે તેને લઈને જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે ગીર સોમનાથ સુધીના, ત્યાં પણ વરસાદમાં થોડો વધારો થઈ શકે, પરંતુ મુખ્ય વરસાદ હશે તે આ વિસ્તારોમાં રહેવાનો છે હજુ પણ આવતી ચોવીસ કલાક સુધી.
કચ્છ અખાત લાગુ તમામ વિસ્તારો, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા અને નલિયા સુધી. તે સિવાય કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારો, જામનગર, મોરબી જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા રહેશે. હજુ પણ ચોવીસ કલાક સુધી ભારે વરસાદ માટે આ વિસ્તારોએ તૈયાર રહેવું પડશે. આવતીકાલ રાતથી આપણે આશા રાખીએ કે સિસ્ટમ થોડી મૂવમેન્ટ ચાલુ કરે અને અરબ સાગર તરફ જાય. વચ્ચે સિસ્ટમ મજબૂત થવાની પણ આગાહીઓ થઈ રહી છે, શક્યતા છે જ. તો સિસ્ટમ મજબૂત થશે તો તે મુજબ આપણે અગાઉ કહ્યું તેમ પવનની ગતિમાં વધારો થશે, વરસાદમાં પણ અમુક વિસ્તારોમાં વધારો થઈ શકે. ટૂંકમાં આ વિસ્તારો માટે હજુ પણ આવતી ચોવીસ કલાક ભારે ગણી શકાય અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, તેના માટે તૈયાર રહેવું. આવતીકાલે સવારે ખાસ અપડેટ ફરીથી આપણે આપશું આ સિસ્ટમની કે શું સ્થિતિ છે અને વરસાદ કયા વિસ્તારોમાં વધી શકે અને વરસાદ ક્યારથી બંધ થશે તેની અપડેટ આપણે આવતીકાલે સવારે આપશું, તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઇક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.